નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે ટેકનોનો Camon thirty five G phone વિશેની માહિતી મેળવી રહ્યા છીએ. તો મિત્રો, આ phone તમને સિક્સ પોઈન્ટ સેવન એટ ઇંચની ડિસ્પ્લે સાથે એકસો ચુમ્માલીસ હર્ટ્ઝ રિફ્રેશ રેટ સાથે મળી રહી છે. સાથે સાથે વાત કરવામાં આવે આ ફોનમાં ઓપરેટિંગ સિસ્ટમની, તો આ ફોનમાં તમને એન્ડ્રોઈડ ફોર્ટીન ઓપરેટિંગ સિસ્ટમ મળી રહી છે. સાથે સાથે પ્રોસેસરની વાત કરીએ તો આ ફોનમાં તમને મીડિયાટેકનું Dimensity seven zero two zero processor મળી રહ્યું છે. વાત કરવામાં આવે આ ફોનમાં કેમેરાની, તો આ ફોનમાં તમને સો મેગાપિક્સલનો બેક કેમેરો અને પચાસ મેગાપિક્સલનો ફ્રન્ટ કેમેરો મળી રહ્યો છે. સાથે સાથે વાત કરવામાં આવે આ ફોનમાં બેટરીની, તો આ ફોનમાં તમને પાંચ હજાર એમએએચની બેટરી મળી રહી છે. સાથે સાથે સિત્તેર વોલ્ટનું ફાસ્ટ ચાર્જર પણ મળી રહ્યું છે. હવે વાત કરીએ આ ફોનની કલરની, તો આ phone તમને બે કલરમાં અવેલેબલ હશે, Uyuni Salt White and Island Basaltic Dark. આમ બે કલરમાં આ phone તમને મળી જશે. એટલે કે આ phone આ પ્રાઇઝમાં, આ phone અંદાજિત ઓગણીસ હજાર નવસો નવ્વાણુંમાં અને ચૌદ હજાર નવસો નવ્વાણુંમાં એ બે પ્રાઇઝમાં લોન્ચ થઈ જઈ શકે છે. આ ફોનનો સેલ ત્રેવીસ મેના રોજ સ્ટાર્ટ થવા જઈ રહ્યો છે. આ પ્રાઇઝમાં આ phone બહુ જ સરસ છે. સાથે સાથે તમને એક સ્માર્ટ વોચ પણ ફ્રી મળી શકે છે. હવે વાત કરીએ સ્પેશિયલ લોન્ચ પ્રાઇઝની, તો આઠ જીબી બસો છપ્પન જીબી તમને ચૌદ હજાર નવસો નવ્વાણું અને બાર જીબી પાંચસો બાર જીબી તમને અઢાર હજાર નવસો નવ્વાણુંમાં આ phone મળી શકે છે. અને આ સ્પેસ સ્પેશિયલ લોન્ચ ઓફર છે, એટલે કે તમે લોન્ચ થયા પછી ખરીદી લેશો તો આ ફોનમાં તમને ફ્રી સ્માર્ટ વોચ પણ મળી રહી છે. તો મિત્રો, આ phone ત્રેવીસ મેના રોજ આનો સેલ સ્ટાર્ટ થવા જઈ રહ્યું છે. તો મિત્રો, તમે આ ફોનને Tecno Camon thirty five G ત્રેવીસ મેથી તમે એમેઝોન ઉપરથી ખરીદી શકો છો. અને જો તમે આ ફોનની લિંક જોવા માંગતા હો તો તમે અમારા ચેનલમાં ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમે ત્રેવીસ મેથી આ ચેન phone માટેની લિંક પણ જોઈ શકશો. ધન્યવાદ.